નેત્રંગની એમ એમ ભક્ત હાઈસ્કૂલમાં સ્થાનિક વિદ્યાર્થીઓને ધોરણ અગિયારમાં પ્રવેશ નહીં મળતા વાલીઓ સહિત આગેવાનોએ આચાર્યને રજૂઆત કરી હતી. તાજેતરમાં ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં નેત્રંગ તાલુકાની શાળાનું પરિણામ નેવું ટકાથી વધુ જાહેર થયું હતું. જે પરિણામ બાદ ધોરણ અગિયારમાં આર્ટ્સ અને કોમર્સ વિભાગમાં પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. શિક્ષણ વિભાગ ઓરડા દીઠ સાહીઠ વિદ્યાર્થીઓ બેસાડવાની મંજૂરી આપવામાં આવી હોવાથી એક વર્ગખંડમાં એંસી વિદ્યાર્થીઓ બેસાડવામાં આવે તો પણ ઘણા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહે સ્થિતિનું નિર્માણ નેત્રંગની સ્કૂલોમાં થયું છે. તેવામાં નેત્રંગ ટાઉનમાં આવેલા શ્રી એમ એમ ભક્ત હાઈસ્કૂલમાં આજરોજ વાલીઓ સહિત કોંગી આગેવાન શેરખાન પઠાણ, મોહસિન પઠાણ પહોંચ્યા હતા અને આચાર્ય આર એલ વસાવાને શાળામાં અભ્યાસ કરીને પાસ થયા હોય તેવા વિદ્યાર્થીઓને અગ્રિમતા આપવામાં આવે તેવી માંગ કરી હતી. તો આચાર્ય યોગ્ય નિરાકરણ લાવવાની ખાતરી.
અત્યાર સુધી, આજ દિન સુધી બસો ને પંદર વિદ્યાર્થીઓને મેં એડમિશન આપી દીધું છે. એટલે જેથી જે શાળાના રૂલ્સ છે, સરકારના રૂલ્સ છે, એના કરતાં વધારે એડમિશન આપ્યું છે અને હજુ એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. આપણે એક જ દિવસે કંઈ બસો બાળકોને એડમિશન આપી શકીએ નહીં સાહેબ. એટલે ક્રમશઃ આપણે મેરિટ યાદીના આધારે આજે પચાસ બાળકો, બીજા દિવસે પચાસ બાળકો, એમ ક્રમશઃ આપી રહ્યા છે. અને ભવિષ્યમાં પણ જે વિદ્યાર્થીઓ આ શાળાના વિદ્યાર્થીઓ છે એને આપણે એડમિશન આપવાના જ છે. અને નવા વર્ગની મંજૂરી માટે અમારા પ્રમુખ સાહેબે મંજૂરી આપી દીધી છે અને પ્રમુખ સાહેબે કીધું છે કે આપણે નવો વર્ગ માંગવાનો છે, પણ નવા વર્ગના મંજૂરી માટે હજુ ઓનલાઈન પોર્ટલ ચાલુ થયું નથી. એટલે ઓનલાઈન પોર્ટલ ચાલુ થશે ત્યારે અમે નવો વર્ગની મંજૂરી માંગીશું.
ને આચાર્યશ્રીએ એમ કીધું છે કે અમે લોકો એડમિશન સ્ટેપ બાય સ્ટેપ જેમ ટકાવારી છે એમ આપીએ છીએ, પણ જે લોકો અમારે સાહેબને એમ કહેવું છે, જે બસો ને પંચાવન વિદ્યાર્થી છે જે રિપીટર હોય, રિપીટર કેમ છે? ફેલ થયા, તમે સારું નહીં ભણાવ્યું હોય તો ફેલ થયા છે. આ વખતે તમને બધાને પાસ કરી દીધા છે, તો ગયા વખતે કેમ નહીં કર્યા? એટલે બધી જ બાજુના પ્રશ્નો ઉઠે છે. ત્યારે મારી સાહેબને પણ વિનંતી છે કે આ બસો પંચાવનને તાત્કાલિક ધોરણે તમે એડમિશન આપી દો અને બાકીના નેત્રંગ ગામના આજુબાજુ જે શાળાથી નજીકના જે જે લોકોને દૂર શાળા પડે છે, ગરીબ લોકો છે, ટ્રાઇબલ વિસ્તાર છે, આદિવાસી છે, મધ્યમ વર્ગના લોકો છે, તે લોકો ભણવા માટે ક્યાં જાય? તો એમને તાત્કાલિક ધોરણે એડમિશન ચાલુ રાખો.